કિસાન ગેટી ગયા 3 નંબરને ગેટી જીઆઈડીસીમાં ના 7 વાગે ગેટ ખુલ્યો, કારણ કે ઓવરબ્રિજ એટલા બન્યા ને ડાયવર્ઝન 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 છે જેતપુર સુધી, રાજકોટથી જેતપુર સુધી તો ગાડી હાલે જ નહીં. 5:30 વાગ્યા અટાણે ને રાજકોટ આવે ગયું આર્મીના માણસ.
બાંધવામાં ન નડે ના કઈ ખાખરે ઢોરની નથી બાંધતા. હાલો ઓકે એ માં
તો એ તો એવું કીધું આવે કંઈ નક્કી નહીં રિઝલ્ટ યારા કરે ને હુએ જાઉં આગળ.
બસ હવે નહીં હવે કઈ.
હો ram ram ને સીતારામ બધાયને. તો તમે જોયું એ પ્રમાણે સવારી વહેલા 4 વાગ્યામાં ઉઠે ને અમે નીકળે ગયા હતા. એ પછી એક્ઝામ હું તો આર્મીનો મારે જવું તો તે મારે કાંથી ઉંમર ઘટી મારી, એ કે તમે ન હાલો તમારી ઉંમર ઘટે છે કે હજે નાના પડો. હિતેશને એને ફોર્મ ભરાવવાનું હતું. બોલે સોરી ફોર્મ કાં પરીક્ષા દેવાની હતી, તો પરીક્ષા દઈ દીધી. અટાણે 10:30 જેવું થયું, 7 વાગ્યામાં ના પૂગવાનું હતું. અમે ઉઠીને સીધા ગયા હતા ને પછી હું તો બારોબાર બેઠો હતો ત્યાં ટ્રાફિકમાં હે ને હું માઇક તો લેવાનું હતું એટલે એટલું બધું કંઈ સંભળાય નહીં, એટલે હું અટાણે નિરાંતે વાત કરા. તો એ પ્રમાણે થયું. સવારે વહેલા ઉઠીને સીધા કિસાન ગેટી ગયા 3 નંબરને ગેટી જીઆઈડીસીમાં ના 7 વાગે ગેટ ખુલ્યો, પછી હિતેશ 8 વાગે અંદર ગયો, પરીક્ષા દઈને 9:30 વાગે બહાર નીકળ્યો અને પાછા આપણી કાલે ઉતારના એટલે કે બસ સ્ટેન્ડ પૂગેલા પાછા. જો કે કે એવી થઈને ગોંડલ છોકરી મળે જાય એ અમારે સીધું ઘેર જવું, પણ હિતેશ કે ખાઈએ પીએ, હું કહો તો ના જઈએ ને બસ સ્ટેન્ડ જ ને ફેરા ફેરી ખાઈ પર લઈએ ને બસ અહીં મળે જાય એનાથી. તો બસ આવો કંઈક પ્લાન હતો તો એ ખાય ને પછી સીધા નીકળી રહીએ. કાલું ના આવ્યા પછી થઈ કેટલાક દીથિયાના રાખી લઈએ તો પાછા ઉતાના પૂગે ગયા. આમાં કંઈક ખારું એવું ગોતે ને ખાઈ લઈએ. પહેલાં તો નક્કી કરીએ કે કામ ખાવું.
હાલો, એ સીધા પોરબંદર, ઓલા સોરી, રાજકોટ પોરબંદર, પોરબંદર રાજકોટ નહીં. અટાણે હે ને 12:15 જેવું થયું હે તોય મળે ગઈ બસ, ઉપડવાની તૈયારીમાં છે. તો હાલો, એ સીધા kutiyana જઈને મળી. 3.5 કલાક તો ગણે જ લેવાની, કારણ કે ઓવરબ્રિજ એટલા બન્યા ને ડાયવર્ઝન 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 છે જેતપુર સુધી, રાજકોટથી જેતપુર સુધી તો ગાડી હાલે જ નહીં, એ પછી વારે હાલે. હાલો, બાય બાય રાજકોટ. 5:30 વાગ્યા અટાણે ને રાજકોટ આવે ગયું, આર્મીના માણસ આવે ગયા.
આર્મીના માણસો આવી ગયા છે.
મારે ફોર્મ ભરાવવું હતું તો ઓલો
ભાઈ ફોટો બોટો લઈને નતા આવ્યા ને, ધ્યાન રાખજો.
સાહેબ મને કહે કે તારી ઉંમર ઘટે એ કે, હું કા નકર હું ફોર્મ ભરાવલો.
હાલ્યો તો ઠીક, ઉંમર ઘટે તે આ હિતેશથી ઝીણકો લાગે.
હા, તો હે ને
વેફરું ને ખાવાનું કીધું. ઠીક,
આજ તો હે ને બ્લોગ જાજો બધો બન્યો નથી, કારણ કે સવારે વહેલા ઉઠ્યા હતા ને વા એક્ઝામમાં ગયા ને હું તો પછી બારોબાર બેઠો હતો ને કંઈ આવવા જવાય હોતું નહીં.
ઉંમર ઘટતી હતી નું તો કરવાની દીધો કર.
હા, ન કરવા દીધો. પછી સીધા બસ સ્ટેન્ડ ગયા ને થોડોક નાસ્તો કર્યો ને પછી સીધા બે ગયા બસમાં ને સીધા પૂગે ગયા ઘેર. ને ડાયરો અટાણે બધોય ભેરો થઈ ગયો ને બાપો અને વસી કાકો ગાતા મંડેર. તમે મંડેર ઘુમરો મારી આવ્યા ને?
હા, મંડળ આપણે નિવેદ વરસદી પુગાડીએ ને હતી એટલે જવું પડે ને એમને દી.
હા, હતી અહીં. હા હા હા
પછી બસ હાલતી હતી, બે ગયા.
હા હા તો વાહા મરી વાહા મરી ડાયરો પી ગયો પછી.
હાલે આ ખાવાનું છે તાર બાપાને ખાવાનું.
એ એક્સ આર્મી મેન.
એ તો આજે મોડા ખબર પડે.
સીતારામ બધાયને હાંજના. મારે અટાણે વેત આવ્યો સીતારામ કરવાનો. હાલો મોરી મસ્ત વેફર ખાવા કેદું કેદું ને નથી ખાધી હમણાં. ને બા કામકાજમાં તો જો હું આગળ ગઈ હતી મામાને માડી બે ભારીઓ સાજની વઢી આવી, પછી ઢારીએ વાધી ઈંડા કર્યા બધું ના એટલું કામ કરી લીધું ને તો આ કોરા જો મેં સીડ્યો ને ડાયરો હે ને વા જમાવટ કરે તો મારે બનાવવાનો હે સા. આ બે આવ્યા કે સા સા કરે ઝટ સા મૂક, મને વેફર નથી ખાવા દેતા. ને ફોનમાં ચાર્જિંગ ને તો હું છે ને ચાર્જિંગમાં મૂકી દે ને પછી બધાને સા પાણી પીવરાવી દઈએ. મેં આવે હો હજે તો આગળ વખાણ કરતા હતા કે સવારનો ને થયો
હા, તો વરાતું છે ને.
હારે એવડું આવે એટલું બધું કંઈ ખાસ નથી. ડાયરો બેઠો બધું જો અમારો વિડીયો હાલસ. સા પાણી પીએ લીધા ને હરેવડું હે ને ન આવ્યું, આવતું આવતું રેગું સારું ન આવ્યું તે.
મેં છે ને હું તમને એક વાત કરા,
ને હું એક તમને વાત કરા, જો એક સાઈડની ભારી આવે ગઈ ને એક આણી હે ને બધા એને ખવડાવે લીધી. ને એ હું તમને એક વાત કરા કે અમારે આ ખાખરો છે ને એનું ડાયરું હા હેઠિયું થઈ ગયું ને
આ નડે ઢોરની બાંધવામાં નડે
ને નીકળવામાં નડે,
એટલે મેં એકાદી બે ડાય કપાઈ જાય ને
ઢોરની બાંધવામાં ન નડે, ના કઈ ખાખરે ઢોરની નથી બાંધતા. હાલો ઓકે એ માં હા
કઈ ન હોય વાતમાં.
તારો કોવાડો, તારો કોવાડો કામ કઈ ગયો?
આ છે ને કટકણું હોય, કવાડા બવાડાની જરૂર ન પડે.
અમુક હે ન કપાય ઘરની લાભ ન આવે.
એ આઈ આઈ જા, આઈ આઈ જા.
હા,
હા એ તાણ, હા એ
કોવાડો તો મૂકી દે ભાઈ, હાથમાં કોવાડો નહીં.
આ છે ને આ એક મોટી ડાયર છે ને આખે આખી મોટી એક છે, એમાંથી પછી ફૂટ્યું ઝીણ્યું ઝીણ્યું ડાયરું
આખે આખો ખાકરો કાંઈક માર માર
તે હે ને આ હાવ હેઠું આવે ગોતી નીકળવામાં નડે માથામાં.
ઈટે ને આવવા દે.
એવું બે છે.
કીધું કાંઈ તો વરદી થયું
હા, મારો
હા તે દુઃખ એકાદી બે ડાયરું કાપી હતી હો,
ઈ તારા જાડી છે હો,
એ ભાંગે પડી જવા દે.
એટલી ભાંગી ગયા છે.
હો
કઈ ન હોય. હા ભૂંગરા હોય ભૂંગરા.
બટકણું હોય હાવ, કટકણું પોલા પોલા હોય હાવ.
હવે એક વધી આઈ ભાંગી નાખ,
હા તે ઈ જ નડે, ઈ પણ ઈ જ નડે જો ઈ પણ હેઠી છે.
બસ આ એક જ ભાઈ. હા ભાઈ, એક જ ભાંગી.
આ ને ઓલી બીજી ભાંગી.
ન કઈ થોડાક દી થાહે તો હાવ ઈ પણ હેઠી આવતી રહી છે.
એવા હારો નાખો કાં
ખાખરો આખલેલો પર્વત કેતો તો કાંઈ કાપે નાખજો.
એટલી જ યાદ આવ્યું.
ઓકે લ્યો
હેડી વાહ, ઉઘાડ થઈ ગયો, ઉઘાડ
એ હા,
ઉજળ ઉજળ લાગે.
થઈ ગયો થઈ ગયો.
હાલો એ પસવાડે.
હજે સેવો એટલે ઉપાધિ ન કરતા કોઈ.
ના ના ઓય હું તો ઈ કાપવો. ના ના ઈ તા હે હે ને અહીં ઊંચો જાહે.
એ હે ને સીધો જાય.
એવાની ખરીદી કરો કાંક.
ખરીદી કરવી? હાલો બોલો, હું પોણી કલાક એટલે હાલો.
નાખવાની નાખવાની
5 રૂપિયાની એક, 5 રૂપિયાની એક.
કાં કાંક ખરીદી કરો.
હાલો, અમે કેટલું બધું કામ કરી નાખ્યું. બધું ડાયરું હારે ને પાછળ નાખી દીધું ઢારિયાના.
સરસ.
બહુ મસ્ત કામ કર્યું.
ટી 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 થતું હતું, ના થઈ ગયું કંઈ છે જ નહીં.
હા, ઓલું ઉજળ ઉજળ થઈ ગયું, ખાલી એટલું ડાયરું કાપ્યું એમાં તા.
એવું નથી કહેતો. વિડીયોનું કામ હતું એ કમ્પ્લીટ કર્યું. 7:15 વાગ્યા ને હા, એ નિરાયતી વાત કરા તો હિતેશને હે ને જે ઓલો આર્મીનું ફોર્મ એ પહેલાં ભરાયું હતું, અટાણે ખાલી લેખિત પરીક્ષા હતી. એ પછી એમાં પાસ થાય ને તો કોલ લેટર આવે ને પછી દોડવાનું ને હાઈટનું ને એ બધી પછી હોય. પહેલાં એ કરી નાખતા. હમણાં વારે થોડાક ટાઈમથી બદલાઈ ગયું, પહેલાં લેખિત આવે, લેખિત કરાવે, એ પછી બીજી બધી કાર્યવાહી કરવાની હોય. તો એ તો એવું કીધું આવે કંઈ નક્કી નહીં રિઝલ્ટ. ને થાકોડો તો લાગ્યો, કારણ કે કાલે બપોરે નીકળ્યા હતા અમે સાલું મેના, તમે વિડીયો જોયો હે ઈ. ને ભીંજાણા, કારણ કે આથી બાપા મૂકવા જતા હતા ને હમણાં તારે જ ભીંજાઈ ગયા હતા, kutiyana નહોતા પી ગયા, અમે જતા હબા મેં આવ્યો તે ના પછી એ ભીંજાણા, લુગડાનું કંઈ સેટિંગ હોય નહીં. પછી માંડ નીતા ઓલે ઓટો ગેસ્ટ હાઉસમાં પંખો ચાલુ હતો ને તે લુગડા હુકાણા ને પાછી નીંદર ન આવી, જગ્યા બદલી હતી થોડીક ને ખબર નહીં નીંદર ન આવી રે. 2 વાગ્યા સુધી જઈ ગયો, 2 વાગે નીંદર આવીને 4 વાગ્યા ને ત્યાં પાછો ઉઠે ગયો તો હું.
હાલો, રોટલા ઘડવા કેટલા વાગ્યા હોય કે ખબર ને. ખીચડી છોડવેલી હતી સગડી, પછી હિતે સાટું મગનું શાક નાખ્યું, ગેસી રોટલા ઘડવા બેઠી. આમી છે ને બપોરે ફૂઈ દીકરી એકલી હતી ને મને કઢી ખાવાનું મન થયું હતું,
હા, બાપો ને કાકો એ પણ મંડે જ હતા આજે.
તે કઢી કરી હતી મેં. ને હિતેશને પૂછતી હતી હું કે કઢી ખાવી કે મગનું શાક? તે હાના હાના કરતો હતો. તે હું કાંઈ એવો હાલી મગ બાફા મૂકે દે, કઠોળનું વધારે ભાવે. તે કઢી પડી ઉપાડી હતી અમારે હાલી ને હિતેશ હાટું મગ બફાઈ ગયા, રોટલા ઘડે ને પછી મગ વઘારે નાખે, પછી વ્યારા કરી દઈએ.
યારા કરે ને હુએ જાઉં આગળ.
બસ હવે એ હવે કઈ.
હો
એ હા
હા, હુએ જાઉં આગળ, ખાઈ એટલી વાર
હોય.
હા, એ તો જોવાનું આગળ કોણ હોય જાય. એ તો
કાલું બપોરની વાત છે, પાછી નીંદર નહોતી આવી, સવારે વહેલા ઉઠ્યા હતા.
હા હા.
એ નકા પર થાકોડ હોય ને એટલે નીંદર ન આવે. આ ઈ થાય કે હુવે જઈએ, બાકી નીંદર ન આવે.
થાકોડો નતો, ઉજાગરો હે ને પેલો, એટલે કદાચ આવે જાય.
હમ
તો સારું આવે જાય.
રાઈ ઘોડા.
એ કામ કરા 4-5 રોટલી તો.